કે વહેલો વહેલો ચોક નહીં જાય અને બાઈક લાવી છે પાછું આમ બીજાના પૈસે જ લાવી છે. અને મારા બધા આ આવશે નહીં વખતે કે લઈને નીકળી જાય છે બાઈકથી. ચમ આટલું એ બેસે છે ને તો ખબર જ પડતી નહીં, ખબર ના પડે. હવાર હવાર જતા રહેતા હશે, સાર લાવવાની હોય તો જવાનું હોય. ઉઠે એવા વહેલો ઉઠે એવો જતો રહે છે. એટલે વહેલો ઉઠે એવો તું ચો લઈને જતો રહે બાઈક?
હમ. કાકા, દૂધ ભરાવાનું નતું આપડે તો.
હા, અલ્યા દૂધ છે ભરાવાનું હતું?
આપડે દૂધ ભરાવાનું નહીં હતું. નતું ભરાવાનું.
દૂધ નહીં તો વહેલો બાઈક લઈને ગયો જ તો છે.
ગમું છે ઓટો મારવા, ઓટો મારવા.
હા, એટલે ઓટો મારવાનું છે આ સાલ બને પરથી પોટકો લેવા જવાનું તું.
અલા યાર, ઈમો છે થાપ આવે
એ પણ ઈયર ઈયર ચો ખબર નહીં પડતી યાર યાર. એ હું તારો બાપ છું વાત કરે છે.
હો. પણ કાકા, હું મારા ભાઈ ભેગો રહી રહ્યા. અલા યાર, અલા યાર, એવડું શું કરું?
યાર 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 ઉધર આ બાઈક ને, આ બાઈક આ છે ને, આ લાવી છે ને એ ચમચમ લાવી મારો જીવ જોવાના છે.
ના કાકા, ભૂલી જાઉં છું. સો સો મત તમે. હા હા. હમ. ચેડ જીવ જોણે.
આ બાઈક છે ને બાઈક, આ બાઈક ને એ લાવી ને એ હમણાં ધણી કાંતિ ચમચમ લાવી છે એ તો હું જ જાણું છું, બરાબર?
હમ હમ. ચેડ એટલે મને તો કે મુઝોણ
તારે કોઈ જાણવું નહીં. તું આ ગામમાં જઈને ભસી વળવા.
કોઈ ના પછી વળું.
હા, તું ભસી વળે હેડ. તું હોય શું કરે ખબર છે?
હા.
આ કુંડી લાઈટ આવે એટલે પોણી બે ચાર પોણી વાળ દે.
એટલે યાર, મને ના આવડાવું.
એટલે તો યાર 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 ના પાડ તને મને યાર નહીં કહેવાનો, ખબર નહીં પડતી?
જો તો કાકા, મારા ભાઈબંધો માત્ર બધું આવું શીખવાડ્યું છે.
તારા ભાઈ બનો તારા જેવા હશે એટલે બધાના ઘેર ગોડા કરી નાખી તારો.
ત્રણ છોડી ગયો તમે, ત્રણ.
તો તારો બાપ તને થોડોક તાણ
કાકા, વાગે છે વધારે છોડજો હવે.
વાગે તો હું શું કીધું તને? લાઈટ આવે એટલે તારા બે ચારા પેલા આપણા પાવજે પર પાછા હું આવું પારો લઈ.
છે ને તારા પવાના?
હે, આપણે શું આવ્યું મોય?
હે, આપણે જો બાબાને બટાકા વાયા હી, પછી વાયુ છે ડુંગળી, લહણ, ચીકુડી.
હા, હમ. એટલે બટાકા ને વાયા હે?
બટાકા તમે નહીં વાય?
એટલે વાયા છે ચો વાયા છે બતાવજો મને. ચિયા ચિયા ખેતરમાં વાયા છે?
કાકા, ભૂલી ગયો. રાયડું આવ્યું બધા.
હા, તો બટાકા ચીલા કે હતા?
રાયડું મને તો આવ્યું. ભૂલી ગયો કાકા.
આવું ને આવું મગજ રાખે તારું હગું કોઈ નહીં કરે ફેલ.
કાકા યાર, તમે હવે જો મેં સોરતા ના.
અરે પણ યાર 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 ચીલા કરે યાર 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 ચીલા કરે યાર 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 ના પાડો યાર, ના કરવાના મને યાર, ના કરવાનું તારે
મારા બેટા કાકો સોળ સોળ કરી છે.
યાર યાર કરે છે બીજા તો. ક્યારે પાવજે બરાબર પાછા શું કીધું? સારું થતું જ નહીં લ્યા. શીખર શું કરીને આવ્યા છે બાઈક ને બધું? એક દામ તો રમણ ભમણ કરી નાખ્યું, ના રાખ્યું કોઈ સાયકલ જેવું તોય બગાડી નાખ્યું મારું બાઈક. નવું લાવ્યું તોય નવું નહીં લે, જૂનું હાથું. હા, હું નવું કરું છું કેવું કરી. એટલે તેમ ચાલુ નહીં થતું લે.
કાકા,
એટલે સારું તેમ શું કરીને આવ્યો તું?
ઓ કાકા, યા એ આટલું હું ચાલુ કર્યું.
હા. અલ્યા.
યાર, તમે ભૂલી જાઓ છો.
અલ્યા વળી યાર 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 મત કર કે, યાર યાર મત કર કે. હવે હા ઉપડી ગયું.
મારો છે હવે ના પડ્યો તો.
આ તું ભાઈ ધચંગ કરીને આવ્યા, સોપણ બાબો છે મેલાન આ તો મને તો આવડે છે.
એ કાકા, આખી કોમ ના રખાય.
હા
એ આખી કોમ કરો.
હે જોઈ.
જો કાકા, આ સુઈ નહીં દેખાય, લાઈટો નહીં, લાઈટો દેખાય. જુઓ,
તે ખર્ચો કરી કરી નાય.
જો તમે જો જો જો.
હું ભાડો લઈને આવું.
હા.
હો.
રંગબા, એટલે ચો હેડ્યા?
હા, શું કરો લ્યા તમે?
હું ઝેડા ક્યાંથી કેમ ભેગો કરું છું.
અલ્યા હું એ તા હવે આ પેલો બાઈક લઈને જતો રહ્યો એટલે હું આ લેવા આવ્યો છું, ભારો લઈને આવું ને એક.
હા, ના ના, લાવો પણ ઢોરા બાપડા ભૂસા રહેતા છે.
ના, હું તમે ગયડાપુર જતો કરો, તમારા મત મારે રોજ આવે છે.
હવે હું રખાડ તમે કેમ એવા ઝેડા ના જાય ને કૂતરું ના નીકળે.
હા, મારું કહો હતો ને એટલે હું જોઉં ભારો લઈને આવું, કોત લઈ જઉં વળતો કદાચ આવતો.
એ હારું હારો.
હા
હા, જો જતા રે, જતા રે, બે જતા જતા કેટલા ધરે નાખે. એ ચોર, એ ચોર, ચોર, ચોર! અલે તારે મારો બે બાઈક લઈને જતો રહ્યો. એ રંગુબા, અલે ઓલો બાઈક લઈ ગયો.
હા હા,
બાઈક, ઓલો ચોર બાઈક લઈ ગયો.
આય આય આય. અલ્યા તારી ઉપાધિ કરી છે.
તો બાઈક ને ચાલુ છે, મેલી દવા ના આવે તો ખબર પડે.
હે અલ્યા હું ભારો લઈને આવું કે કઈ ગયો?
ઓમ જો, ઓમ ઓમ શીખા કોણ હતું તો ઓળખે જ નહીં.
હા, કોણ હતું? હા, અલ્યા નેટ નેટ લાવ્યું તું બાઈકે
રૂમાલ બોજેલો તો મોટા ઓળખાણો જ ના.
એવું?
હા,
અલ્યા તારી ઉપાધિ કરી છે.
હવે શું કરશો?
ઓમ ગયો કે ઓમ ગયો?
હવે ઓ તમે ધોકો મારો, ઓમ જો, ઓમ જો, ખબર ના રહી મારી લ્યો.
હા, તો તું એ મૂર્ખા વેળા કર્યા છે, હોર ના રાખે?
ના ના, વાત ઓમ છે, ઓમ જી છે ભાલો, ઓમ જ જ્યું છે.
હા ઓય, અરે હું તો ભારો લેતા ને કીધું કે ભારો લેતો તું.
તમે ચી મકાઈ આયા? તમે આયા ચી ઓમ છે આયા ઘરે સા લેવા કે ચી મકાઈ?
હું તો હોવાથી જ આવું તો ને આવું.
તો મારી બેન વાત તો આઈકણે છે, વાત તો અમે જઈ લીધે, અમે જઈ લીધે.
હા ના ના, ઓમ આ હેડેલ ઓમ જ લાગે છે.
તો હવે શું કરશે બાઈક નો?
બારો બારો.
એ આવા ના શીખે ચેટલા મૂર્ખ.
અરે પેલો જાય.
ઉડે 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 ઉડે. તો આ વાલે વાલે.
આજે ઉડી જાય ક્યાં શું?
બિલ્લા એ બિલ્લા, તું એક કોમમાં તું આમ થઈને જા અને હું આમ થઈને ઓમ આવું.
હા હા, એટલે મારે કોટા છે વધારે.
મોરે મોરે ભેળ કોટા નહીં, મોરે ભેગો થાય રે, મોરે ભેગો થાય, આરું આમ ઢુકડું પડે.
એ હા, તમે ઉડો ઉડો.
હો સારું.
એટલે રંગુવા એટલે પહોંચ્યા. એટલે ઉડજા ઉડજા જાય. એ રંગવા,
હા બિલ્લા, બિલ્લા ઓર.
એટલે છે શું?
હા એટલે એમ નહીં, બાઈક અમે એ લઈને આવ્યા, તમારે તો લઈને આવવાના તો કોણ તમારું છે?
છે શું એટલે? એટલે તમારું તો બાઈક છે આ. મને તો મારા પૈસા મળી એટલે.
પણ તું શે કોણ એમ કહું, આ બધું બોજે બોજેલું.
એટલે રંગવા ધોકો નહીં લાયો.
ઉતર ઉતર ઉતર.
ઉભા રહો, એમ મત કરો. બાઈક એમ આમ મારો બેટો છેચ્યો.
એમ નહીં, બાઈક મારું છે.
પણ વાપરો મારી વાત.
આ બિલ્લા પેલો ઠરાય બે ત્રણ રે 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 બીજી
હવે બેટો
બાઈક તમારે લઈને આવતો રે. મોટું જ ખોલ, મોટું જ ખોલ.
પણ વાપરો.
તારું કોણ છે તું?
કોણ છે? કોણ છે?
તોતરાઈ જુઓ તમે ક્યાં.
હા, અલ્યા તારે ડાબડી મુઠો શું કરે છે?
અલ્યા તી
ડાબડી મુઠો.
પણ વાપરો રંગુબા, વાત વાપરો તમે.
માજી હોત, માજી હોત તો બાઈક તને હું આલો તોતરા.
મને તો જો પૈસા મળી એટલે હું બાઈક લીધું ને, કે તમારું બાઈક લેવામાં જરૂર નથી. મને તો પૈસા આલતા હતા, પૈસા આલતા હું બાઈક લીધું હે.
હે કોણ આલું પૈસા?
પૈસા ગમે તે આલે, મને બાઈક ઉપર પૈસા આલતા, હું તમારું બાઈક લીધું.
એવું છે?
ઓહો,
મને ખબર કે તમારું બાઈક હતું, ને કે હું આ શું બધીને આવો તો તમારે જાણવું છે તો બાઈક હું કેમ લીધું?
એવું? હા હા,
હું કહું તમારે બાઈક લેવા મને કોકને મેલ્યો તાન હું તમારા બાઈક લેવા આવ્યો, ને કે હું તમારા બાઈક લેવા અડું ના.
પણ તમને મેલ્યો છે એ કો પેલા મને. આ બાઈક હું મારા હગાના ઈ જ લાયેલું છે.
અગાની લાય. મને તો એ ભાઈએ કીધું કે પૈસા આલો એટલે આટલું બાઈક મારું લઈને હાલતું તાન હું બાઈક તમારે લીધું, ને કે મને તો ખબર કે તમારું બાઈક છે આ.
એવું છે?
હા,
અરે તમને શી ખબર પડે કે હું સાંજનો ભારો લેવા ગયો ને તમે ચેડ છે આ ચેડ રીતના?
આમ તો તમે અત્યારે હવારોનો ફાડું છું, તાના પોસવાથી કપડાનું બાઈક હવે તો મેલા ગમે તે મેલા.
એવું છે એમ? તમને મેલ્યા કઈ નહીં?
હું તમને કેમ કેમ કેવું
એટલે એમ ના ખબર પડે, બે વળગાવો વધારે.
હા ના, એ તો કે તારે કેવું પડશે.
એમ કેમ કેમ
આ તમે કના કે કોણ પૈસા આલે છે ને શું છે એ મને કહો પેલા.
હું પછી કહું તમને. મન પેલા મને એને કીધું તારે હું એને ફેર પૂછું તને ખબર પડે. તો મને નોમ ના પાડી લેવાનું તાણે.
એવું છે એમ? તો કેવું પડશે.
હા, હું કહું પછી તમને.
લે હેડો તો.
એટલે હું બાઈક લઈ જઉં હાલ તો.
ના, બાઈક નહીં લઈ જવાનું. હેડો પૂછવા જાવ.
તો એમને તો જોર પકડાય હે ચમ ચમ.
અરે પકડી જા, હેડો પૂછવું તમારે કેવું પડશે. એટલે મને કહો.
એટલે આવાના મૂર્ખા જેટલા એમને જોર ના પકડાય.
હા તો હું કહું કે
હારું હેડો, મને હંગા તમે કહું હેડો.
હાલ તમે ચોર છો એ તમે રહેવા દો, હું બાઈક લઈ રહ્યું છું, તમે ચોક લઈને જતા રહો હમણે.
તો તમારે એમ તમે નહીં હાલો બાઈક નહીં એમ તો તમે વાપરો તારે હું કહું હવે.
ના હા
જો આ વાતની શું છે હું તમને હવે બધું કહું પણ હેડો.
હા
જયદેવ.
અમન જેમ બોલાય, આરતી ઉતારવા બોલાય.
આરતી તો તમારી ના ઉતારું.
હા, તો કેમ બોલાય? કોને કામ હેડ છે પરા?
કોમ છે લાચે હેડા તમે.
હા, તો હું
એક વાત કરું, પેલા નહીં મારા માસી રે રંગુબા, પણ બાઈક તો હાલ તો હાલું કરું છે, પૈસા નહીં લઈ કે તો ક્યાં બાઈક નહીં લઈ કે તો શરમ શરમ.
હા, તો આમ શું કરે એમ?
તો હભળો કે તમે બાઈક લઈ આલો ને તો તમને 100-100 હજાર રૂપિયા વાપરવા આલી બે જણ.
શું આમાં સોર ગણવા આય તમે?
અલા સોર ને બાઈક પાછું લઈ આલવાનું એમ કરવાનું તમારે.
હા, તો શું આમાં 100,000 રૂપિયા લઈને ઈયન કરી બાઈક કેવી રીતે લેવાનું?
નકે એવન પણ પૈસા લઈ આલો મને.
શેના પૈસા? આમ શું કરવા લઈ આમી બાઈક લાવ્યું હે?
એટલે હવે તમારે કેવું છે લે, અને સમજાવે છે કઈ છે પાછા મારે લે. તમે રહ્યા ને પેલા હા તો તરે
કડવાઈ, તો પૈસા વેરવાય તમારે તો બોલો.
વેરવા નથી. ઓમા ઓમા બીજું જ કોઈ કામ નહીં કરે, પણ આ તોતડો મારું કામ કરશે કરશે ને કરશે.
હા, કરશે.
તોતડો કરે શું કરશે?
અલા ભાઈ તું બંધ થા ને.
હા, બોલો, શું હતું બોલો હેડો.
એમ કહેતો તો
આ બે જણ લાયા પેલા એમ કહો.
આ બે જણ બાઈક લાવવા પાછું.
આરતી ઉતારવા લાયા લગભગ.
એટલે બાઈક તો નતો આજે કહેતો.
બાઈક તો સાચું કહું પણ એ વાપરો જ ખરા.
તો તું લાયા બેન. હા
પેલા નહીં મારે પેલા માછી રંગુભાઈ એ બાઈક હાલતે તો આલી પરું છે.
હા હા,
હવે પૈસા નહીં લઈ ગયા તો બાઈકે પાછું નહીં લઈ ગયા તો.
તો તમે આલી પર લઈને આવો રે, એમાં શું હાલ દબાઈને બેસી ગયા. ભૂ ભૂ
એટલે પણ એ શરમમાં નહીં માજી કાતો પાછું માગું ચમચમ મારે.
હું કામ આલ્યું તને માજી નહીં કહેતા તો?
લા,
એ પણ હાલતે તો આલી પૂરો કરવું શું?
આ તારા કશી નેને છોકરા સારું બોલે છે.
એ તારે કેવા થાય તો એક વાત કહું, તે બાઈક લઈ છે મને પાછું.
હું તો લઈ આલું.
અલા લઈ આલો લઈ આલો પણ ખરા તમને હું પૈસા વાપરવા આલ્યો 100,000 રૂપિયા આલ્યો વાપરવા.
હા, ઓ 100,000 રૂપિયા તો ના સંગુબા, ના સેટિંગ આવે કરે, ના સેટિંગ આવે તો બજેટ વધારો.
ચમ બજેટ તમારી પીડી ચમ ચમ વધારો? બાઈક શેની 10,000 નું બાઈક નહીં, 100,000 રૂપિયા આલું ખોટા લેવા ને.
સોના ડબલ કે નાખો, સોના ડબલ કે નાખો, સોના ડબલ કરશો બાઈક આવશે કરે.
સોના પણ 7,000 રૂપિયા આલ્યું હેડો.
હા, તો ના ચાલે.
સોના ડબલ કરો તો 12,000 થાય.
તો બાર કીધું, 12 લાખ કરો, હું આવશે બાઈક ઘરે મને.
એટલે પણ 10,000 નું બાઈક ને 12,000 પેલા તો હું મારા ના નુકસાન નહીં, 1000 2,000 નું.
પણ રંગુબા જો મને પાડી તો મને તોડી નાખશે પેલી વાત તો.
હા હાલ્યા હાલ્યા હાલ્યા.
હાલો 12,000 રૂપિયા બારમાં છે એમ કરો, બારમાં 1 રૂપિયો રાખો.
હા
હા, બાર ના હારા, બાર બાર જો ને.
એ વાત હાચી ને. હા જો 1201 રૂપિયા, 1200 12,000 નહીં, 1201 રૂપિયા આલ્યો હેડો.
હા, 12,001 રૂપિયો તો આવે જ છે.
હા હા હટ આવજો.
હું જઈને આવું, પૈસા તૈયાર.
અને પેલે દાડ ધોકા ના મેલે રંગુ બાર નક હું એક વખત જોત તો લેવા પણ મારા બેડા બાકે ના આલ્યું કોઈ ના આલ્યું.
એ તો મારે તું તમારે જોવા
ધોકો સોડે તો પગમાં છૂટતો ઉડી નતો કીધો હું તો. છોકરો તમે એમ કરો જતા રહો કેરજો તમારા, તમે જ કોઈ કોમ ના આયા.
હા તો હા, તો હું બોલાયા તા તારે.
પણ તમે ચોખ્ખું ના પાડીને ભર્યા તને પણ માર કરવો છે, પેલો તોતલો ભેગો થઈ ગયો.
તોતરાને બોલાયા તો.
હા જો ચૂપચાપ કોઈ કોમ ધંધો કરો.
અરે હવે તો હારો લઈ લો બાઈક હેડો.
હોય એવું છે એમ?
હા,
લ્યો તને હેડો. બિલ્લા તું હતો સારું, મારું બાઈક આવી લે ને કે મારું બધું હમણાં લઈ દે તારા તો અને ખબર ના પડત.
હા, પણ આમાં ઢેડા કપાવવા આવવું પડશે બાઉ.
હા
આ બાઈક ચેડી આખો દાડો કાઢ્યો.
એટલે
એ તો આ રંગુબા ગાળો હતો ને કે તમે હારમાં બાઈક ના આવવા દઉં હું તાણી
એવું છે એમ? મારો બેટો કેવું પડે હો મારા બેટે.
નકે હું તો આ બાઈક કેટલો ગાલ દીધો સપ સપ ખબર હે?
લે હેડો લ્યો. એટલે તારે અમુક જેના કહેતા જાવ છે.
બીજો બે જા.
ના, હું છે તો હું છું.
હાર જા તા હે.
જા રે.
એટલે હું ફોન કરો એટલે આવજે રહો. એ હારું જો. આ વાનું જાણવાનું છે, આવવાનું છે, એમને પૈસા ને ફી ફી બધું જાણી છે.
હા, તમે ઘરે જઈને હું આવી જાઉં એટલે કે બે ઝેડો બાકી.
હો. હારું. એ તો તમને આવા નતા ધાર્યા હો.
પછી તો હું રંગમાં શું કરું?
હા, હવે તમે તો હાગા હતા ને કોઈકી થાપે હું ધૂળ સાટતા કઈ નાખું, બોલો.
હા, તો તમે હગાવે કે બગાવે, મારે શું? મને તો પૈસાનો મતલબ હતો, એટલે હું તો બાઈક લેવા ના આવું.
આ રહ્યું મારા માસીનું ઘર,
આ રહ્યું તમારું માસ્ટર ઘર, લો.
બરોબર?
તમે લાવ્યું બાઈક કયું બા? આ તો અમદાવાદ આ મને લાગે છેતરી ગયો મને. કરવા
એટલે તને એકલા લઈને આવવાનું કીધું બાયક.
તો બા રંગુબા ચેડી આયા માર તો.
એટલે પણ મને નતો લાવવાનો લ્યા.
અલા ભાલી ગયા તા મને મારે પેલા તો બે તો સોરી.
તો તારે નથી કે હું બાઇક લેવા આવ્યો છું.
તો શું કહેવાનું હતું કે હું તોડવા આવ્યો હતો એમ?
અરે મારી દવા કઈ નાખશે લ્યા.
તો હું શું કરું હેડો.
એ જા ચૂપચાપ, મને નામ ના મને પાડે નહીં જા, મને પાડે નહીં જા.
અલા તમે ચાંદા જોયા છે, પેલા બાઈક ઉપર તાજી રહ્યા હતા, પેલા કી બેઠા કરવા આવે હવે.
હા, માતા માતા ને
માસી
એ તો બોલાવી માસી માસી કરી હેડો.
તે જા.
તોલા જ ને હંતો પૈસા હાલતો નહીં હવે, પણ પૈસા હાલ હેડો,
હે, પૈસા વધી જાય છે એમ? અલ્યા તારે પેલું જોતું હતું તો મેં તને એમને મફત આલી તું, અને તે મને બાઈક આલી, આમાં તું મારા પૈસા આલીને તું બાઈક લેવા એટલે એ ચોરી કરીને
પૈસા લાવો.
એટલે એમ નતું કીધું મેં.
તો તેને કીધું તું.
કુદા પૈસા 12,000 રૂપિયા, 12,001 રૂપિયા કીધું રંગુબાન આલતે ને આપણે બાઇક લેતા.
12,001 રૂપિયો
હા, એટલે 12,000 તી ઓને લાલચ આલી 12,000 રૂપિયા, એટલે અરે બાઈક લેવા તારે જોતું તો મને ફોન કરે તો તને જાતે જાત આલી દોત. આવી ચોરી તો કરવાની આવતી તારે?
અરે પણ હું ચોરી કર નતું કીધું.
તો અરે હું સારનો ભાડો લેવા જાય ઈકણા સારે ચોરી કરીને મન હેડવા દઈને પછી લઈ જશે. અરે આ વાનું હું મોટું ફેરવી નાખું પણ હગો પડે.
હાજે
અરે ના ના,
તને મેં એમ કીધું તું
કરવાય ઉપરથી પાછા 12,000 રૂપિયા લાવો ને એક રૂપિયા હેડો, હું હેડું. તમે જોણો.
હવે પૈસા તમે હગો દો અને પૈસા ના હાલતા એક રૂપિયે, અને તમને કોઈ આવી રીતના કોઈને લેવા હવે લાલચ ના હાલતા. તાર જોતો તાર બાઈક ની આલી ચાવી લ્યો તો ચાવી આલી અને મારા પૈસા છે ને પાછા હાલ દોરા.
ને એટલે કરી પેલા છોકરા મેલ્યા તો સારું, તું છોકરા ખબર ના પાડો તો.
અને તમે હગો પડો છો એટલે તમે કોઈ કહેતો નહીં હવે. હો, શું કીધું?
પણ રંગુભાઈ મને તો ઉવાની મેલ્યા.
હા, કોઈ મોકલતા ના ને હવે તમારી વસ્તુ મારે જોઈતી નહીં કોઈ દાડો.
એટલે પણ માસી ચા પાણી કરતા જો.
નહીં કરો તારે ચા પાણી એ તો અમે કરશે.
અલા ભારે માસી આવ ના હોય લ્યા.
અરે નથી કરો તારે ચા પાણી.
અરે માસી
હવે ને હવે માસી મળી.
શું કાકા એક વાત કહું, 12,001 રૂપિયા લાવો.
પણ હાવ લે તું પેલા રંગ ચલે ના પાડું લે ચોથી દા
ત્રણ થાપો ગાડી બાઈક, આ ત્રણ થાપો, ત્રણ થાપો બાઈક ના 12,000 રૂપિયા એક રૂપિયા લાવો તમે.
તું બાપા ધાની પેલા ચો મારા માસી ચો લઈને આવવાનો છું તારે.
એટલે મને માર ખાવાનું બોલાયો હતો એમ કહો.
અરે મારની પત્તર ભાડા આગળ પેલા રીશે બળી ગયો, કદી નહીં આવે મારા કેર.
પેલો બિલ્લો, આપણો બિલ્લો ને આ રંગુબા બે જણા વળગી પડ્યા હતા પેલા ના પેલો ફૂલને ઠોકા સોલતા એમ ધબા ધબ.
તને તો વધારે માર્યો તો સારું, તું નડતા નડે.
જાઓ છે 12,000 રૂપિયા લેવા, એક રૂપિયો આલું લે કહેવત લે. હા તા તો
હાય, માર બાઈક.
બાઈક વગર તો હુનું હુનું હાલ થઈ ગયું તું. તોતરા લાવી જ ખરા, પણ થોડી તોતરા માર કાઢે વગર તો બે તો મીએ વેટાડી પીરી. હા હા, શું છે જબર બાયક, મારું બાયક લાગે. હા, શું છે જબર મારા બડા પણ પેલો માર માસી રીશે બળીને તો જો જ છે. હવે કોઈ મનાવત પડશે મારે, ન કે કદી ક્યારે નહીં આવે. મારે ચેમ ચેમ જાવું નહીં હવે જઈને આવું નહીં. હજી તો લગભગ તો બસ સ્ટેન્ડ નહીં પહોંચ્યો હવે. એટલે તોતલાને લઈ જાવ જ ને. હા, એ તો નડે જ છે વાતમાં ગત્તો નહીં લઈ જાઓ. અલે આની ચાલી સ્ટાર્ટ મારે બેટા કરાવી બરો. એટલે હા હા, ચાલી સ્ટાર્ટ ની બધું કરાવ્યું આની.
આ મારો બનાસકોઠો આ.